જય ગિરનારી દર્શક મિત્રો, જાણો ગિરનારની લીલી પરિક્રમાના ચાર પડાવનું શું છે ધાર્મિક મહત્વ. કારતક સુદ અગિયારસથી પૂનમ સુધી ગરવા ગિરનારની પાવનકારી લીલી પરિક્રમા યોજાતી આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર લીલી પરિક્રમા ચાર યુગની પ્રતિનિધિ પણ કરે છે. જુનાગઢ કારતક સુદ અગિયારસથી પૂનમ સુધી ગરવા ગિરનારની પાવનકારી લીલી પરિક્રમા આદિ અનાદિ કાળથી યોજાતી આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર લીલી પરિક્રમામાં ચાર યુગની પ્રતિનિધિત્વ પણ કરે છે. પરિક્રમા દરમિયાન ચાર પડાવ જે ખૂબ જ મહત્વના માનવામાં આવે છે, જેને ચાર યુગ સાથે જોડીને પણ જોડવામાં આવે છે. ગિરનારની પરિક્રમા અને તેના ચાર પડાવ. કારતક સુદ અગિયારસથી લઈને પૂનમ સુધી ગરવા ગિરનારની પાવનકારી લીલી પરિક્રમા આદિ અનાદિ કાળથી થતી આવી છે. જ્યારે સર્વપ્રથમ વખત પરિક્રમાની શરૂઆત થઈ ત્યારે ગિરનાર ફરતે પરિક્રમા માર્ગ પર ચાર જગ્યા પર દેવી તત્વો દ્વારા પડાવ નાખીને વિશ્રામ કરી જંગલમાં દેવોના અહેસાસના સાનિધ્યની વચ્ચે ભોજન પ્રસાદ બનાવીને આરોગવાની એક વિશેષ પરંપરા શરૂ થઈ, જે આજે પણ કલયુગમાં જળવાતી જોવા મળે છે. ગિરનારની પાવનકારી લીલી પરિક્રમાને ચાર યુગની પ્રતિનિધિ તત્વ તરીકે પણ ઓળખવામાં આવે છે. ચાર પડાવોને સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ યુગ સાથે પણ જોડવામાં આવે છે. આ ચાર જગ્યા પર પડાવ નાખીને કોઈ પણ પરિક્રમાથી પરિક્રમા દરમિયાન તેમના દ્વારા થયેલા તત્વ અને તત્વના આહલાદ અનુભવોનો ભાથું પણ બાંધવાનો હોય છે. એક સાથે ચાર યુગની યાત્રા. કારતક સુદ અગિયારસથી ઇટીવા દારાથી શરૂ થયેલી ગિરનારની લીલી પરિક્રમાનો સૌપ્રથમ પડાવ ઝીણા બાવાની મઢી રાખવામાં આવી છે, જેને સતયુગના પ્રતિનિધિ તરીકે પણ આ જગ્યાને મહત્વ આપવામાં આવ્યું છે. કારતક સુદ અગિયારસની મધ્યરાત્રિએ શરૂ થયેલી પરિક્રમાનો પ્રથમ પડાવ ઝીણા બાવાની મઢીએ રાત્રિ રોકાણથી પૂર્ણ થાય છે. ત્યારબાદ બીજે દિવસે પરિક્રમાર્થીઓ વહેલી સવારે પગયાત્રાઓ શરૂ કરે છે, જે માંડવેલની જગ્યા પર રાત્રિના સમયે પહોંચે છે. અહીં પણ રાત્રિનો પડાવ નાખવાની એક પરંપરા છે. માંડવેલની જગ્યામાં નાખવામાં આવેલા પડાવને ક્ષેત્રાયુગ સાથે જોડીને જોડાવામાં જોડવામાં આવે છે. અહીં પણ પ્રત્યેક પરિક્રમાથી રાત્રિનો વિશ્રામ અને પરિક્રમાને વિરામ આપીને ભોજન પ્રસાદ ગ્રહણ કરી પડાવ રૂપે રાત્રિ રોકાણ કરતા હોય છે. માંડવેલની જગ્યામાં પડાવ નાખીને રાત્રિ રોકાણ કરેલી પગયાત્રા વહેલી સવારે શરૂ થઈને બોરદેવી જગ્યા પર ત્રીજા પડાવ નાખે છે. બોરદેવીના પડાવને દારયુગ સાથે જોડીને જોડાવામાં આવે છે. અહીં બોરદેવીના ઝાડમાંથી ભગવાન શ્રીકૃષ્ણએ સર્કિટ સ્વરૂપે મા જગદંબા એ દર્શન આપ્યા હતા, તેથી આ પડાવને બોરદેવીના પડાવ તરીકે ઓળખવામાં આવે છે. બોરદેવી માતાજી ભગવાન શ્રીકૃષ્ણના કુળદેવી તરીકે પણ પૂજાય છે. પરિક્રમાનો અંતિમ અને ચોથો પડાવ એટલે કે ભવનાથ. ભવનાથને કળિયુગ સાથે જોડીને જોવામાં આવે છે. ચાર પડાવ બાદ ભવનાથમાં પરિક્રમા પૂર્ણ થાય છે. પર્યટક પરિક્રમાથી ગિરનાર પર્વત પર થોડા પગથિયા આવીને શ્રીફળ વધેરી પરિક્રમા વિવિધ રીતે પૂર્ણ કરતા હોય છે. આધુનિક યુગમાં માત્ર ચોવીસ કલાક પરિક્રમા પૂર્ણ કરીને પરત આવતા પરિક્રમાર્થીઓની સંખ્યા પણ દર વર્ષે વધતી જાય છે. ત્રિગુણેશ્વર મહાદેવ મંદિરના મહંત રામગીરી બાપુ પરિક્રમાનું ધાર્મિક અને ઐતિહાસિક મહત્વ જણાવતા જણાવે છે કે પરિક્રમા પંથ પર ચાર પડાવ નાખવામાં ખૂબ જ મહત્વના છે. ચાર પડાવ સાથે કરેલી પરિક્રમા ન માત્ર ધાર્મિક પરંતુ શારીરિક અને પ્રાકૃતિક રીતે પણ પસંદ જીવ માટે ખૂબ જ લાભદાયક પદ માનવામાં આવે છે. ચાર પડાવ નાખીને કરેલી પરિક્રમા કોઈ પણ યંકિતના જીવને કુદરતને સમીપે લઈ જવા માટે પૂરતી છે, પરંતુ આધુનિક યુગમાં યુવાનો ચોવીસ કલાકમાં પરિક્રમા પૂર્ણ કરી દે છે, જેથી પરિક્રમાનું મહત્વ ઘટી જાય છે અને સાથે સાથે તેના કોઈ પણ પ્રકારના લાભ ચોવીસ કલાક દરમિયાનમાં પુનઃ.